ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તો તમે જોઈ શકો છો કે આપણે છે ને આ કોબી છે, કોબીને એકદમ સરસ ઝીણું એવું કટ કરી લીધું છે આપણે આમાં ચોપરમાં. તો ચાલો આપણે છે ને આજે આપણે 2થી 3 કે 4, ત્રણ ચાર લોટ આપણે મિક્સ કરી અને એકદમ સરસ મસાલાવાળા થેપલા બનાવીશું. તો ચાલો, શું શું વસ્તુ હું લઉં છું એમ તમને વિડીયામાં બતાવતી જઈશ. અને મેં છે ને ઘઉંના લોટના પણ બનાવ્યા છે કોબીના પરોઠા, એની રેસીપી છે, તમારે જોવી હોય તો ફ્રેન્ડ્સ. તો ચાલો આપણે છે ને હું શું શું વસ્તુ લઉં છું એ તમને હું બતાવતી જઈશ. જો હું તમને બતાવી દઈશ કે આપણે કયા કયા લોટ લીધા છે. આ છે પહેલાં આપણે જુવારનો લોટ, ઘઉંનો લોટ, ચણાનો લોટ, બાજરીનો લોટ, રાગીનો લોટ અને મકાઈનો લોટ. તો ચાલો આપણે આ લોટ લઈ લીધા છે. હવે આપણે આમાં શું શું પહેલાં મસાલા ઉમેરી દઈશું, પછી આપણે કોબી ઉમેરીશું. તો હું તમને છે ને એક હાથે મારા હાથમાં ફોન છે અને હું જી જી ઉમેરતી જઈશ ને એ તમને હું બતાવતી જઈશ, કેમ કે મેં સ્ટેન્ડ પણ નથી રાખ્યું અને કોઈ છે પણ નહીં, એટલે હું બનાવતી જાઉં છું. એમ તમને શું શું એડ કરું છું એ તમને હું બતાવતી જઈશ. તો જો તમને અહીંયા છે ને લગ્ન છે ને એનું આપણે સોંગ આમાં જે ડીજે હાલતા હોય ને એનું તમને આમાં થોડુંક સંભળાશે. તો જો મેં છે ને મસાલા શું શું ઉમેર્યા છે, હળદર છે, ધાણા જીરું પાવડર છે, તેની સાથે આપણે જીરુંનો પાવડર પણ ઉમેર્યો છે, હિંગ ઉમેરી છે, મરચું પાવડર તમે જેટલું તીખું ઉમેરવું હોય એટલું ઉમેરી શકો છો. અને 2 ચમચી, 2થી 2.5 ચમચી જેટલું જામેલું ઘી ઉમેર્યું છે, લસણ આદુની પેસ્ટ ઉમેરી છે. તો ચાલો હવે આપણે થોડીક કોથમીર પણ ઉમેરીશું અને કોબી ઉમેરવાના છીએ, પણ પહેલાં આપણે બધું મિક્સ કરી લેશું. લોટ, મસાલા અને આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. પછી આપણે કોથમીર એડ કરી દીધી છે અને તેની સાથે આપણે જે કોબી છે ને ઝીણી ખમણેલી, ખમણેલી શું આપણે ચોપરમાં કરી છે ને એકદમ ઝીણી કટ, તેને આપણે ઉમેરી દઈશું અને હવે લોટ બાંધી દઈશું અને આપણે કેટલું પાણી જોશે એટલું ઉમેરીશું એ હું તમને કહીશ, કેમ કે મેં તમને હમણાં પહેલાં જ કીધું કે મારા એક હાથમાં ફોન છે. તો હું લોટ બાંધી લઉં અને પછી તમને બતાવું. જો છે ને આમ ઓલા લગ્ન છે ને એ જેમ જેમ નજદીક આવતા જાય છે એમ અવાજ વધારે આવતો જાય છે. પણ જો આપણે મેં મસ્ત મજાનો લોટ બાંધી લીધો છે. હવે એને આપણે 10 મિનિટ માટે રાખી દઈશું અને અડધો ગ્લાસ જેટલું જ પાણી જોયું છે, ગરમ પાણી એડ કરી અને લોટ બાંધ્યો છે. તો ચાલો 5-10 મિનિટ માટે રાખી દઈશું, ફરીથી આપણે તેને સારી રીતે મસળી અને આપણે થેપલા બનાવી લેશું. જો આપણે આ રીતે એના ગોયણા જે લુવા કહીને એ તૈયાર કરી લીધા છે અને આ મોટા કરવાના હોય, તમારે નાના કરવા હોય પણ તો તમે કરી શકો છો, પણ આજે આપણે રોટલા કઈ રીતે કરી એ રીતે જે ભાખરીને કરીને એ રીતે આ કરવાના હોય છે. થેપલા છે પણ આપણે ઢેબરા પણ કહી શકીએ આને. અને આ એ રીતના આપણે કરવાના છીએ કે આ બસ આપણે થોડુંક એવું વણીને તો એકદમ થોડુંક એવું જાડું રાખીને તો ખાવામાં એકદમ સોફ્ટ લાગે, કેમ કે જે બધી આપણે વસ્તુ એડ કરી છે ને તો બધો સ્વાદ આવે. તો ચાલો આપણે વણી લેશું અને હું શેકીશ એટલે હું બતાવીશ કઈ રીતે આપણે કરીએ છીએ. તો આ રીતે આપણે વણી લીધું છે અને જો આ છે ને કિનારે છે ને એ થોડી થોડી આ રીતે ફાટશે, કેમ કે આપણે બધા જ લોટ એડ કર્યા છે, જે બાજરાનો લોટ ને બધું હોય ને એનાથી ને થાય. અને જો આપણે એવી રીતના વણ્યો છે, નહીં બહુ જાડો કે નહીં બહુ પતલો, એ રીતે આપણે વણી લીધો છે. હવે આપણે તેને શેકી લેશું. તો જો આપણે શેકતા જાશું અને આ જો કેમેરો છે ને એ થોડોક ઝાંખો થઈ ગયો છે, હા હવે બરાબર છે. તો જો આપણે આ છે ને આ રીતે આપણે પેલી સાઈડ આપણે શેકી લીધું છે અને તેલ આપણે તેમાં એડ કરી દીધું છે. તમારે ઘી પણ એડ કરવું હોય તો તમે કરી શકો છો. આપણે અહીંયા તેલ એડ કરતા જાશું અને બસ બે સાઈડ આપણે એકદમ સરસ એવું શેકતા જાશું અને ગરમા ગરમ ખાતા જાશું. તો જો આ રીતે, તો આ રીતે આપણે બધા જ લોટ, એટલે કે હું હમણાં કહું હાલો ને,
ગરમ બનતા જાય છે અને બધા આપણે જમતા જશે. જો આ રીતે આપણે વણતા પણ જાશું અને એકદમ સરળ રીતે વણાઈ જાય છે, એકદમ આમ તમને જરા એવું નહીં લાગે કે નહીં વણાય. તો આ રીતે આપણે જો શેકતા જાશું અને એક એક આપણે ગરમા ગરમ આપતા જાશું. ચાલો તમારે પણ ખાવા હોય તો આવી જાજો. કોબીના 5થી 6 લોટ મિક્સ કરેલા થેપલા તૈયાર છે મસાલાવાળા. Thank you for watching. જય શ્રી કૃષ્ણ.